હાલો મિત્રો, આજે તારીખ છે સાત જાન્યુઆરી બે હજાર પચીસ અને આપણે આવી ગયા છીએ આજે બપોરની હરાજીના ભાવ જાણવા. તો તમે જોઈ શકો છો, આજે મંગળવાર છે અને બકાલું બહુ જાજુ આવી ગયું છે. જાજુ તો ફુલાવર, ગાજર આ બધું જાજુ આવી ગયું. અને હા મિત્રો, જો વિડીયોમાં નવા હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આ એક નંબર ગલકા છે, જેનો ભાવ સોથી લઈને એકસો વીસ રૂપિયા સુધીનું ઉધડું જબલું વેચાય છે. આ ગુલાબી રીંગણું છે, જેનો ભાવ પચીસથી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ દેશી ટમેટા છે, જેનો ભાવ પચીસથી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ તુરિયું છે, જેનો ભાવ પચીસથી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ દેશી કાકડી છે, જેનો ભાવ ચાલીસથી લઈને સાઠ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ બટેટા છે, જેનો ભાવ બસોથી લઈને અઢીસો રૂપિયા સુધી ઉધડું જબલું વેચાય છે. આ મરચાં છે, જેનો ભાવ ચાલીસથી લઈને પંચાવન રૂપિયા સુધી કિલો વેચાય છે. આ દૂધી છે, જેનો ભાવ એંશીથી લઈને સો રૂપિયાનું ઉધડું જબલું વેચાય છે. આ કોબીજ છે, જેનો ભાવ પચાસથી લઈને સાઠ રૂપિયા સુધી ઉધડી ભારી વેચાય છે. આ ગોટો રીંગણો છે, જેનો ભાવ ત્રીસથી લઈને પચાસ રૂપિયા સુધી ઉધડું જબલું વેચાય છે. આ ફાફડા છે, જેનો ભાવ પચીસથી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ તુવેર છે, જેનો ભાવ ત્રીસથી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ ફુલાવર છે, જેનો ભાવ પચાસથી લઈને એંસી રૂપિયા સુધી ઉધડી ભારી વેચાય છે. આ ગુવાર છે, જેનો ભાવ સિત્તેરથી લઈને એંસી રૂપિયા સુધી કિલો વેચાય છે. આ દેશી ગાજર છે, જેનો ભાવ દસથી લઈને પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે. આ વાલ છે, જેનો ભાવ પાંત્રીસથી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. હવે તમે જોઈ શકો છો, ગરાગી બધી પૂરી થઈ ગઈ છે અને આજે માલ બધો પડ્યો છે. આજે બહુ જાજો માલ પડ્યો રહ્યો. અને હા મિત્રો, જો વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં જણાવી દેજો. અને કોમેન્ટમાં જય માં મોગલ લખી દેજો બધાએ. હાલો, જય માતાજી.